હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું oreo modak, જે ખૂબ જ ઝડપથી બની જાય છે. ગણેશ ચતુર્થી માટે ઝટપટ બને તેવા આ મોદક છે, જે બનાવવા ખૂબ જ સહેલા છે. ઓરિયો ચોકલેટી મોદક બનાવવા માટે મેં અહીં પંદર ઓરિયો બિસ્કિટ લીધેલા છે. સૌપ્રથમ આપણે તેમાંથી વચ્ચેથી ક્રીમ કાઢી લઈશું. આપણે બધા બિસ્કિટમાંથી આ રીતે ક્રીમ કાઢી લઈશું. આ oreo modak બનાવવા ખૂબ જ સહેલા છે અને ખૂબ જ ઝડપથી પણ બની જાય છે અને ખાવામાં પણ એટલા જ ટેસ્ટી લાગે છે. આ રીતે આપણે બધા બિસ્કિટમાંથી ક્રીમ કાઢી લઈશું. મેં બધા બિસ્કિટમાંથી ક્રીમ કાઢી લીધેલું છે. હવે આપણે એક મિક્સર જાર લઈશું, તેમાં બધા બિસ્કિટ એડ કરી દઈશું અને આપણે તેને એકદમ ફાઇન પાવડર કરી લઈશું. આ રીતે આપણે થોડા તોડીને એડ કરતા જઈશું. આપણે હવે તેને ક્રશ કરી લઈશું. મેં અહીં બિસ્કિટને ક્રશ કરી લીધેલા છે, એકદમ ફાઇન પાવડર કરી લીધેલો છે. આપણે આ મોદક ડબલ લેયરમાં બનાવવાના છે, તો આપણે અંદરના સ્ટફિંગ માટેની તૈયારી કરી લઈશું. ઓરિયો મોદકના અંદરના સ્ટફિંગ માટે મેં અહીં એક કપ જેટલું નાળિયેરનું છીણ લીધેલું છે. આઠથી દસ બદામ આ રીતે સ્લાઇસરમાં કટ કરી લીધેલી છે. આઠથી દસ કાજુ લીધેલા છે, Condensed Milk લીધેલું છે અને દૂધ લીધેલું છે. આપણે હવે સ્ટફિંગ બનાવીશું. સૌપ્રથમ મેં અહીં એક બાઉલ લીધેલું છે, તેમાં આપણે જે બિસ્કિટમાંથી ક્રીમ કાઢેલું હતું તે એડ કરી દઈશું. ત્યાર પછી તેમાં આપણે નાળિયેરનું છીણ ઉમેરીશું.
ત્યાર પછી તેમાં આપણે બદામ ઉમેરીશું, કાજુ ઉમેરીશું. આ મોદક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને નાના બાળકોને તો ખૂબ જ પસંદ પડે છે. આપણે થોડું Condensed Milk ઉમેરીશું. Condensed Milk નાખવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે અને બધું મિક્સ કરી લઈશું. જરૂર પ્રમાણે આપણે તેમાં દૂધ ઉમેરતા જઈશું. Condensed Milkની રેસીપી મેં ચેનલ પર આપેલી છે, તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તેમાંથી તમે જોઈ શકો છો. આપણું આ મિશ્રણ સરસ તૈયાર થઈ ગયું છે. આપણે આ રીતે લંબગોળ શેપમાં થોડા બોલ બનાવી લઈશું. આપણે હવે આ ઓરિયો બિસ્કિટના મિશ્રણમાં થોડું થોડું દૂધ એડ કરતા જઈશું અને આપણે એકદમ સરસ એક ડવ તૈયાર કરી લઈશું. આપણે અંદરના સ્ટફિંગમાં જરા પણ દૂધની જરૂર પડી નથી. Condensed Milkના હિસાબે એકદમ સરસ બાઇન્ડિંગ આવી ગયું હતું. અહીં આપણે એક ચમચી જેટલું Condensed Milk add કરીશું. હજુ આપણે એક ચમચી જેટલું દૂધ એડ કરીશું. આપણે જેટલી જરૂર પડે તેટલું જ આમાં દૂધ એડ કરવાનું છે. આપણે આને પરફેક્ટ બાઇન્ડિંગ આપવાનું છે. આ બાઇન્ડિંગ જરા પણ ઢીલું ન હોવું જોઈએ. આ રીતે આપણે સરખી રીતે એકદમ સરસ મિક્સ કરતા જઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ ડવ તૈયાર થઈ ગયો છે.
હવે આપણે તેના મોદક બનાવી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. મેં અહીં મોદક બનાવવા માટેનું મોલ્ડ લીધેલું છે. તમે જોઈ શકો છો, તે આસાનીથી માર્કેટમાં મળી રહે છે. જો તમારી પાસે મોલ્ડ ન હોય તો તમે ગોળ મોદક પણ બનાવી શકો છો. મેં અહીં મોલ્ડને ઘીથી ગ્રીસ કરી લીધેલું છે. મેં અહીં આ રીતના સ્ટફિંગ ભરી દીધેલું છે. હવે આપણે વ્હાઈટ સ્ટફિંગ ભરીશું. આ રીતે થોડું પ્રેસ કરતા જઈશું. આ રીતે બંને સાઈડ ભરતા જઈશું. આપણે આ રીતે મોલ્ડને બંધ કરી સરખી રીતે પ્રેસ કરીને પેક કરી લઈશું. આ રીતે આપણે ધીમે ધીમે કાઢતા જઈશું. આ રીતે આપણે બધા મોદક બનાવી લઈશું. આપણા આ ઓરિયો ચોકલેટી મોદક બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, મેં તેને ટોપરાના છીણથી થોડા ગાર્નિશ કરી લીધેલા છે, જેથી વધારે સુંદર દેખાય. તો તૈયાર છે આપણા ગણપતિજીને પ્રસાદ ધરાવવા માટેના ઓરિયો ચોકલેટી મોદક. તમને જો આ મારી રેસીપી પસંદ પડે તો વધુમાં વધુ લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને તમે પણ આ ગણપતિજીને પ્રસાદ ધરાવવા માટે આ રેસીપી એક વખત જરૂરથી ટ્રાય કરશો. મેં અહીં ચોકલેટી લડ્ડુને બેથી ત્રણ કલાક માટે ફ્રીજમાં સેટ કરવા માટે રાખી દીધેલા હતા, જેથી એકદમ સરસ જામી જાય અને એકદમ સરસ સેટ થઈ જાય. આપણે એક લાડુને કટ કરીને ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ અંદર બધું સરસ મિક્સ થઈ ગયું છે અને આપણા લાડુ એકદમ સરસ દેખાઈ રહ્યા છે. તો ગણપતિજીના પ્રસાદ માટે આપણા લાડુ તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો.